ઊર્જા સ્તરો અને હાઇડ્રોજન વર્ણપટો. આ જે સમીકરણ છે ઈએન બરાબર minus m e raise to ફોરના છેદમાં એટ એપ્સિલોન ઝીરો એચ square ગુણ્યા વન અપોન એન સ્ક્વેર, તેમાં આપણે એમ એટલે કે ઇલેક્ટ્રોનનો દર, ઈ એટલે ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર, એપ્સિલોન ઝીરો શૂન્યાવકાશની પરમિટિવિટી અને એચ એટલે કે પ્લાન્ક અચળાંકની કિંમત મૂકી અને સાદુરૂપ આપતા મળતું સમીકરણ આપણે હાઇડ્રોજન માટે તેર પોઈન્ટ છ ના છેદમાં એન સ્ક્વેર ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી ઊર્જા આપણે મેળવી હતી. આ જે સમીકરણ છે તેમાં મુખ્ય ક્વોન્ટમ અંક એન ધરાવતી, એટલે કે જુદા જુદા ક્વોન્ટમ અંક ધરાવતી, એટલે કે એન ની જુદી જુદી કિંમતો મૂકી અને આપણે આ સમીકરણની મદદથી ઇલેક્ટ્રોનની ઊર્જા જાણી શકીએ છીએ. અહીં આકૃતિની અંદર જુદી જુદી આડી રેખાઓ ઊભી અક્ષ પર દર્શાવેલી છે. આ જે આડી રેખાઓ છે તે ઊર્જા સ્તરો દર્શાવે છે. અહીં એન બરાબર એક માટે, અહીંયા ઘડી એન બરાબર એક લીધું છે, તો એન બરાબર એક માટે ઇલેક્ટ્રોનની ઊર્જા જે છે તે લઘુત્તમ બને છે અને આ જે અવસ્થા છે તેને ઇલેક્ટ્રોનની ધરા સ્થિતિ કહેવામાં આવે છે. ત્યારબાદ એન બરાબર બે, ત્રણ, ચાર ને અનુરૂપ જે ઇલેક્ટ્રોનની ઊર્જા છે એ ક્રમશઃ પ્રથમ ઉત્તેજિત, એટલે કે એન બરાબર બે માટે પ્રથમ ઉત્તેજિત, એન બરાબર ત્રણ માટે દ્વિતીય ઉત્તેજિત, એ જ રીતે એન બરાબર ચાર માટે તૃતીય ઉત્તેજિત અવસ્થા દર્શાવે છે. અહીંયા એન બરાબર બે, એન બરાબર ત્રણ, એન બરાબર ચાર, એન બરાબર પાંચ એ રીતે. ધારો કે કોઈ ઇલેક્ટ્રોન જે છે એ એન બરાબર કોઈ એન આઈ ક્વોન્ટમ અંક ધરાવતી ઉર્જાની જે શક્તિ છે એ ઈઆઈ છે, તેમાંથી એ એન બરાબર એન કે જેની ઊર્જા ઈ કે જેટલી છે તે ઉર્જામાં સંક્રાંતિ કરે છે, એટલે કે તે ઉર્જામાં જાય છે, ઈઆઈ માંથી ઈ કે માં જાય છે. તો તેના બીજા અધિતર્ક પ્રમાણે, એટલે કે બોહરના બીજા અધિતર્ક પ્રમાણે તેની ઉર્જાનો તફાવત ઈઆઈ માઇનસ ઈ કે બરાબર એચ એફ આઈ કે આપણને મળે છે, જ્યાં એફ આઈ કે એ એન બરાબર આઈ માંથી એન બરાબર કે માં સંક્રાંતિને કારણે ઉત્સર્જિત થતા વિકિરણની આવૃત્તિ દર્શાવે છે. એન આઈ માંથી એન કે ની અંદર જશે ત્યારે એક વિકિરણ ઉત્સર્જિત થશે, એની આવૃત્તિ એફ આઈ કે વડે દર્શાવાય છે. હવે E I minus E K બરાબર એચ એફ I કે બરાબર. આગળ આપણે જે ઉર્જાનું સમીકરણ જોયું એ હતું કે ઈએન બરાબર M e raise to four ના છેદમાં eight epsilon zero square h square ગુણ્યા એકના છેદમાં એન સ્ક્વેર. આથી અહીંયા હું ઈઆઈ ના બદલે એની કિંમત મૂકી દઉં, એટલે કે minus m e raise to four ના છેદમાં eight epsilon zero square h square ના ગુણ્યા one upon n I square minus અને ફરી પાછું બીજું minus m e raise to four ના છેદમાં eight epsilon zero square h square ના છેદમાં એન કે સ્ક્વેર. આ જે માઇનસ માઇનસ છે પ્લસ થઈ જશે અને આ જે પદ છે એને બહાર નીકાળીએ. અહીંયા પણ છે, અહીંયા પણ છે, એટલે સામાન્ય નીકાળી શકાય. આથી એમ ઈ રેસ ટુ ફોર ના છેદમાં eight epsilon zero square h square સામાન્ય, કૌંસની અંદર આ ઋણ નિશાની જે છે એને આપી દઉં તો minus n I square minus minus plus one upon n k square. આ સમીકરણને આ રીતે પણ આપણે લખી શકીએ કે એમ ઈ રેસ ટુ ફોર ના છેદમાં eight epsilon zero square h square ગુણ્યા એકના છેદમાં n square n k square ઓછા એકના છેદમાં એન આઈ સ્ક્વેર આપણને મળે છે. પણ આ જે છે ઈઆઈ માઇનસ ઈ કે એટલે કે ઉર્જાનો તફાવત મળે છે. અહીં આ જે ઉર્જાના તફાવત વડે આપણને અહીંયા મળ્યો તે એચ એફ I કે દર્શાવે છે. આથી ફક્ત મને આવૃત્તિ જોઈએ તો એફ I કે બરાબર M e raise to four, આ જે આની સાથે ગુણાયેલો છે તે અહીંયા જઈ જશે. આથી eight epsilon zero square h square ના બદલે બીજો એક એચ આવ્યો એટલે કે એચ નો ઘન થઈ જશે, ગુણ્યા એન કે સ્ક્વેર ઓછા એકના છેદમાં એન આઈ સ્ક્વેર આપણને એફ I કે ની કિંમત મળે છે. આપણે જાણીએ છીએ કે સી બરાબર એફ ગુણ્યા લેમ્બડા, એટલે કે વેગ જે છે, પ્રકાશનો વેગ સી બરાબર તેની આવૃત્તિ એફ ગુણ્યા તેની તરંગ લંબાઈ લેમ્બડા. આથી એકના છેદમાં લેમ્બડા બરાબર એફ ના છેદમાં સી થશે. પરિણામે અહીંયા આગળ એફ તો છે જ, એના છેદમાં બંને બાજુ આપણે સી લઈ લઈએ તો એકના છેદમાં લેમ્બડા આઈ કે બરાબર એફ આઈ કે ના છેદમાં સી બરાબર M e raise to four ના છેદમાં eight epsilon zero square h નો ઘન ગુણ્યા સી એકના છેદમાં એન કે સ્ક્વેર ઓછા એકના છેદમાં એન આઈ સ્ક્વેર આપણને સમીકરણ મળશે. આ જે સમીકરણ છે તેમાં એમ જે છે ઇલેક્ટ્રોનનું દળ, ઈ જે છે એ ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર, એપ્સિલોન ઝીરો જે છે એ શૂન્ય અવકાશની પરમિટિવિટી, એચ જે છે એ પ્લાન્ક અચળાંક અને સી જે છે એ પ્રકાશનો વેગ દર્શાવે છે. આ બધી કિંમતો અચળ છે. આ બધી કિંમતો મૂકી અને તેની કિંમત શોધીએ તો એને હું કોઈ અચળાંક આર કહું તો આર બરાબર M e raise to four ના છેદમાં eight epsilon zero square H નો ઘન સી અને સાદુરૂપ આપવામાં આવે તો તેની કિંમત one zero nine seven three seven zero zero meter inverse જેટલી મળે છે. અહીં આર જે છે તેને રીડબર્ગ અચળાંક કહેવામાં આવે છે, જેનો એકમ મીટર ઇનવર્સ છે, જેને આર ઇન્ફાઇનાઇટ વડે પણ દર્શાવવામાં આવે છે. અને આર ની આ જે કિંમત આપણને મળે છે તે તેના પ્રાયોગિક મૂલ્ય સાથે પણ બંધ બેસતી હોય છે. રીડબર્ગ અચળાંક છે તેને કોઈ પરમાણુ માટે, એટલે કે આર એટમ બરાબર આર ઇન્ફાઇનાઇટ, જે અહીંયા ઘડી આપણે કિંમત લીધી, એક વત્તા સ્મોલ એમ ના છેદમાં કેપિટલ એમ એટમ, એટલે કે અહીં સ્મોલ એમ જે છે એ ઇલેક્ટ્રોનનું દળ દર્શાવે છે અને કેપિટલ એમ જે છે એ પરમાણુના ન્યુક્લિયસનું દળ દર્શાવે છે દળ દર્શાવે છે. આમ રીડબર્ગ અચળાંક કોઈ પરમાણુ માટે આ સમીકરણ વડે આપવામાં આવે છે. અહીં આપણે આ જે કિંમત છે એના બદલે આર મૂકી દઈએ તો એકના છેદમાં લેમડા આઈ કે બરાબર આર ગુણ્યા એકના છેદમાં એન કે સ્ક્વેર ઓછા એકના છેદમાં એન આઈ સ્ક્વેર આપણને મળે છે. આ જે સમીકરણ છે તે આગળ આપણે સમીકરણ જોયા હતા જુદી જુદી શ્રેણીઓના, તેના જેવું જ છે. અહીં એન કે જે છે એ કોઈ એમ અને એન આઈ જે છે એને એન લઈ લેવામાં આવે. આના બદલે હું એમ લખું, આના બદલે હું એન લખું, તો આપણને જુદી જુદી શ્રેણી માટે મળતી તરંગ લંબાઈના સમીકરણ જેવું જ આ સમીકરણ મળે છે. એટલે કે જુદી જુદી વર્ણપટ રેખાઓની તરંગ લંબાઈ આપણે શોધી શકીએ છીએ.